નડાબેટનો આવો નજારો ક્યારે નહીં જોયો હોય. ભારે વરસાદ બાદ નડાબેટ દરિયામાં ફેરવાઈ ગયું. ગઈકાલે સુઈગામ તાલુકામાં 24 કલાકમાં 16 ઇંચ જેટલો વરસાદ પડી જતા સમગ્ર વિસ્તાર જળબંબાકાર બની ગયો છે. સુઈગામમાં આબ ફાટતા 16 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે, જેના લીધે સુઈગામ નડાબેટ હાઈવે ઉપર આવેલ રણમાં દરિયાના પાણી ફરી વળ્યા હોય તેમ ઘોઘવાટા મારી રહ્યું છે. ભારે વરસાદ અને ભારે પવનના લીધે ખતરનાક વાતાવરણ જોવા મળ્યું હતું અને સૂકું ભટ્ટ રહેતું નડાબેટનું રણ જાણે કે દરિયો બની ગયું છે. અમુક પ્રવાસી લોકો જીવના જોખમે મજા માણતા નજરે પડ્યા છે, તો તંત્ર દ્વારા લોકોને સાવધાન રહેવા માટે અપીલ પણ કરવામાં આવી છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.